સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રાના જીવા ગામે સો વર્ષ જૂના મોમાઈ માતાજીના મંદિરે જીવા સહિત આજુબાજુના ગામની દીકરીઓએ ગરબાના તાલે ઝૂમી માતાજીની ભક્તિ કરી હતી. લોકવાયકા મુજબ સોથી વધારે વર્ષો પહેલા જીજુવાડા ગામેથી માતાજીની સ્થાપના અહીં જીવા ગામે કરવામાં આવી હતી. મોમાઈ માતાજીના મંદિરે નાની બાળાઓ અને મહિલાઓ માતાજીના ગરબે રમે છે. કુવાડિયા જૈન હિત મંડળ દ્વારા આ સમગ્ર નવરાત્રીનું સંચાલન કરવામાં આવે છે, જેમાં માતાજીના મંદિરને રોશનીથી શણગારી દીકરીઓને લાણી મંડળ દ્વારા આપવામાં આવે છે. અહીં જીવા ગામ આખાની દીકરીઓમાં અહીં જીવા ગામ આખાની દીકરીઓ માના સાનિધ્યમાં ગરબે રમી નવરાત્રીની ઉજવણી કરે છે.
હિંમતલાલ શાહ, મૂળ વતની ધ્રાંગધ્રાના, હાલમાં બોમ્બે રહું છું વર્ષોથી, પચાસ વર્ષથી. અને મને ભુવા થયા એકાવન વર્ષ થયા. મારો પરિવાર સહપરિવાર બેઠેલો અને ત્યારે માતાજીએ મને ભૂવો લીધો. મારા જૂના ભુવા હતા શાંતિલાલ મૂલચંદ શાહ, એમનું મરણ થયા પછી મને ભૂવો થાપવામાં આવેલ છે. અને હું દર નોરતામાં આઠમ નવ દિવસ અહીંયા આવું છું. તે ઉપરાંત દર મહિને અનુકૂળ મુજબ પૂનમ ભરવા માટે આવું છું. અને મંદિરમાં ગામના સારો સપોર્ટ છે. તે ઉપરાંત ગામની બેન દીકરીઓ બધી અહીંયા ગરબા રમવા માટે આવે છે અને અમારા શક્તિ મુજબ અમે પ્રભાવના બી આપીએ છીએ, નાસ્તો બી આપીએ છીએ.
જય માતાજી. અ, મારું નામ શાહ વિદ્યા દિનેશભાઈ. અ, અમે જીવા ગામથી અહીંયા સો વર્ષ જૂનું મોમાઈ માતાજીનું મંદિર છે, જેમાં અમે દીકરીઓને ગરબા અ, માટેનું પ્રોત્સાહન આપીએ છીએ, જેમાં અમે એમને લાણી, અ, ખાવા પીવાની વસ્તુ વગેરે આપીએ છીએ. અહીંયા સો વર્ષ પહેલાં જ્યારે અ, મોમાઈમાનું મંદિરની સ્થાપના થઈ હતી, એના પછી હવે મોટું મંદિર અ, કરવામાં આવ્યું છે, જેમાં પ્રકાશ ભુવા પાંચ વર્ષથી ખૂબ જ સેવાથી અહીંયા સેવા પૂજા કરે છે. અને અહીંયા અમે જૂના સો વર્ષ જૂના જે અ, પરંપરાગતથી જ અમે લોકો અહીંયા અ, ગરબા રમાડીએ છીએ છોકરીઓને. ફક્ત દીકરીઓ માટે જ છે આ.
જય માતાજી. મારું નામ શાહ દર્શના દિનેશભાઈ છે. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગ- ધ્રાંગધ્રા તાલુકામાં જીવા ગામ આવેલ છે, ત્યાં મોમાઈ માતાજીનું મંદિર આવેલ છે. અહીંયા લગભગ સો વર્ષ પહેલા મોમાઈ માતા મો- મોમાઈ માને જીજુવાડા ગામથી લાવેલ ત્યારે એક નાનું સ્થાનક બનાવીને માતાજીને બેસાડેલ હતા. પણ લગભગ પંદર વર્ષ પહેલા માતાજીનું શિખર બાંધી મંદિર બનાવેલ છે. જૈન પરિવાર માતાજીને માને છે અને અ, અને મંદિર કુંવારિયા હિત મંદિરના જૈન પરિવારોએ ભેગા થઈને બનાવેલ છે. આ જૈનોના મોમાઈ માના મંદિર તરીકે ઓળખાય છે. અહીંયા દર વર્ષે નવરાત્રિ દરમિયાન ગામની બાળાઓને આવીને માતાજીના ગરબા રમે છે અને તેમને પ્રોત્સાહન રૂપે અ, લાણી તથા નાસ્તો આપવામાં આવે છે. કુંવારિયા હિત મંદિર પરિવારના પ્રમુખ શ્રી નવીનભાઈ મણિયાર આનું સંચાલન કરે છે અને પ્રકાશ ભુવા લગભગ પાંચેક વર્ષથી માતાજીની ખૂબ જ તન તન મનથી સેવા કરે છે અને કહેવાય છે કે માતાજીનો દીવો માનવાથી તેમની બધી જ ઈચ્છા પૂરી થાય છે. Thank you.
Hitesh Rajpara, Divyang news, Dhrangadhra, Surendranagar.